તમે જોઈ રહ્યા છો Crime Story by Prashant Dayal અને આપણે વાત કરી રહ્યા છીએ બે હજાર આઠમાં થયેલા અમદાવાદના સિરિયલ બ્લાસ્ટની. આ તેનો પાંચમો ભાગ છે. અમદાવાદમાં બે હજાર આઠમાં વીસ સિરિયલ બ્લાસ્ટ થાય છે. આ ગુજરાત ઉપરનો બીજો આતંકી હુમલો હતો, જેમાં છપ્પન લોકો માર્યા જાય છે, દોઢસો કરતાં વધુ લોકો ઘાયલ થાય છે. આ બોમ્બ પ્લાન્ટ કરનાર ઇન્ડિયન મુજાહિદ્દીનનો દાવો હતો કે બે હજાર બેમાં તમે મુસલમાનોને માર્યા તેને તેનો અમારે બદલો લેવો છે. પણ ઇસ્લામમાં ભરોસો કરનારા વાત ભૂલી ગયા કે નિર્દોષોને મારનારને અલ્લાહ પણ માફ કરતો નથી. અને આજે છપ્પન લોકો માર્યા ગયા તેમને આ હિન્દુ મુસલમાનના ઝઘડા સાથે કોઈ નિસ્બત નહોતી. આ મામલો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે છે. ગુજરાત સરકાર આ આતંકીઓને પકડી લાવનારને પચાસ લાખનું ઇનામ આપવાની જાહેરાત કરે છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના આ દસ અધિકારીઓ આ દસ અધિકારીઓ એટલે ટેન કમાન્ડો હતા અને આ ટેન કમાન્ડો નવ મહિના મહેનત કરે છે અને નવ મહિનાની મહેનત પછી આખા દેશમાંથી એંસી કરતાં વધુ આતંકીઓને ઝડપી લે છે. આ આતંકીઓએ આ પહેલાં બે હજાર બેથી દેશભરની અંદર અલગ અલગ રાજ્યોમાં અસંખ્ય બોમ્બ પ્લાન્ટ કર્યા હતા અને બોમ્બ બ્લાસ્ટ કર્યા હતા, પણ દેશની કોઈ પોલીસ આ આતંકીઓને પકડી શકી નહોતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સૌથી પહેલાં ઉત્તર પ્રદેશમાં રહેતા અબુ બસરને પકડે છે અને અબુ બસરની માહિતીના આધારે ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, કેરળ જેવા રાજ્યોમાં જઈને એંસી કરતાં વધુ આતંકીઓને ગુજરાત લાવે છે. અમદાવાદની સાબરમતી જેલમાં આ આતંકીઓને મોકલી આપવામાં આવે છે. એટલે એવું કહી શકાય કે દેશમાં સૌથી વધુ આતંકીઓને રાખતી કોઈ જેલ હોય તો અમદાવાદની સાબરમતી જેલ છે. આ મામલે તપાસ કરી રહેલા D Y S P V R Toliya, Usha Rana, Mayur Chavda અને રાજેન્દ્ર અસારી આ આરોપીઓના રિમાન્ડ અને પૂછપરછ કરી રહ્યા હતા. એક એક આરોપી છ છ મહિના સુધી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં રિમાન્ડ હેઠળ હતો, કારણ કે દરેક કેસની અંદર ચૌદ દિવસના રિમાન્ડ કોર્ટ આપી રહી હતી અને વીસ કેસમાં આ આરોપીઓએ પોલીસને રિમાન્ડ દરમિયાન જવાબ આપવાનો હતો. ગુજરાત સરકારે તો પચાસ લાખનું ઇનામ જાહેર કરી દીધું હતું. ક્રાઇમ બ્રાન્ચ એવું માનતી હતી કે આ પચાસ લાખનું માતબર ઇનામ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળશે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચથી આ ફાઇલ મુખ્યમંત્રીના કાર્યાલયમાં મોકલવામાં આવી કે અમને ઇનામ આપો, કારણ કે અમે હકદાર છીએ. પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને ખબર નહોતી કે ઇનામના હકદાર તે પોતે છે એવું પોતે માનતા હતા. પણ વડોદરા પોલીસ, ભરૂચ પોલીસ અને સુરત પોલીસે પણ આ ઇનામ માટે દરખાસ્ત મોકલી હતી અને તેમણે કહ્યું, અમે પણ કામ કર્યું, અમે પણ આરોપી પકડ્યા છે, અમને પણ ઇનામ આપો.
બે હજાર આઠની ઘટના આજે બે હજાર ચોવીસ ચાલી રહી છે. આ ફાઇલ હજી મુખ્યમંત્રીની કચેરીમાં જ છે. કોઈને પચાસ લાખ રૂપિયાનું ઇનામ મળ્યું નહીં, કારણ કે હકદાર અને દાવેદાર વધી ગયા હતા. ખેર, ઇનામ મળ્યું કે ના મળ્યું છતાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું કામ દાદ આપે હોય તેવું હતું. હવે અમદાવાદમાં તો બ્લાસ્ટ થયા અને એંસી આતંકીઓ ઝડપાઈ ગયા, પણ છવ્વીસ તારીખે આતંકીઓની યોજના પ્રમાણે માત્ર અમદાવાદમાં જ બ્લાસ્ટ કરવાના નહોતા, બ્લાસ્ટ સુરતમાં પણ થવાના હતા. અને સુરતની અંદર ખાસ કરી જ્યાં સૌરાષ્ટ્રવાસીઓ રહે છે, જ્યાં પાટીદારો રહે છે, એવા વિસ્તારમાં ઓગણત્રીસ જેટલા બોમ્બ મૂકવામાં આવ્યા હતા. આમ અમદાવાદની જેમ જ ત્યાં ઓગણત્રીસ બોમ્બ મૂકવામાં આવ્યા હતા અને તે ફાટવાના હતા. બોમ્બ ફાટે તે પહેલાં સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ સરવૈયાને સંદેશો મળે છે કે એક જગ્યાએ બોમ્બ મૂકવામાં આવ્યો છે, એટલે તે તાત્કાલિક ત્યાં પહોંચે છે. બોમ્બ ડિસ્પોઝેબલ સ્કોડ બોલાવવામાં આવે છે, બોમ્બને નકામો કરે છે અને પછી ફોરેન્સિક એક્સપર્ટને બોલાવવામાં આવે છે. આ દરમિયાન સત્યાવીસ તારીખે, સત્યાવીસ જુલાઈ બે હજાર આઠના રોજ સુરતમાં એક પછી એક જગ્યાએ બોમ્બ મળવા લાગ્યા. કોઈક બોમ્બ બ્રિજ નીચે હતો, કોઈક ઝાડ ઉપર હતો, કોઈક દુકાનમાં હતો, કોઈક બસ સ્ટેન્ડમાં હતો. આ બોમ્બને ફાટવાનું હતું છવ્વીસ જુલાઈની સાંજે, કે જ્યારે અમદાવાદમાં બોમ્બ બ્લાસ્ટ થયા હતા ત્યારે જ. પણ બોમ્બ ફાટ્યા કેમ નહીં? ફોરેન્સિક એક્સપર્ટ આવે છે અને દરેક બોમ્બની તપાસણી કરે છે અને તેમાં તે એવો અભિપ્રાય આપે છે કે આ બોમ્બમાં જે સુરત બોમ્બમાં મૂકવામાં આવ્યા હતા તેમાં જે ઇલેક્ટ્રિક સર્કિટ હતી એ ઊંધી ફિટ થઈ હતી, તેના કારણે આ ઇલેક્ટ્રિક સર્કિટ છે એ ફોલ્ટી સાબિત થઈ અને બ્લાસ્ટ થયો નહીં, સુરત બચી ગયું. આતંકીઓની ભૂલના કારણે સુરત બચી ગયો, ઈશ્વરનો પાડ માનવાનો, કારણ કે ઓગણત્રીસ બોમ્બ હતા. ઓગણત્રીસ બોમ્બ જો ફાટ્યા હોત તો સુરતમાં પણ અમદાવાદ જેમ જ કતલેઆમ થતી અને લોહી વહેતું. પણ સુરત ઉપર ઈશ્વરની કૃપા હતી, સુરત બચી ગયું. આ મામલે સુરત પોલીસે પણ ગુના દાખલ કર્યા અને સુરત પોલીસ પણ આ મામલે તપાસ કરી રહી હતી. તે દરમિયાન તેમણે બોતેર જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ આરોપીઓએ સુરતમાં બોમ્બ પ્લાન્ટ કર્યા હતા.
આ બોમ્બ જે પ્લાન્ટ થયા તેની અંદર લોજિસ્ટિક સપોર્ટ આપવાનું કામ સુરતના તનવીરે કર્યું હતું. તેવી જ રીતના ભરૂચમાં રહેતા સાજિદ મંસૂરીનું નામ પણ બહાર આવ્યું. તેણે પણ આ જ પ્રકારે આ આતંકીઓને અહીંયા આવ્યા ત્યારે લોજિસ્ટિક સપોર્ટ પૂરો પાડ્યો હતો. જેમ અમદાવાદની સિવિલ હોસ્પિટલ અને એલજે હોસ્પિટલમાં બોમ્બ મૂકવામાં આવ્યા હતા, કાર બોમ્બ મૂકવામાં આવ્યા હતા કે બોમ્બ બ્લાસ્ટ પછી જ્યારે ઘવાયેલા લોકોને હોસ્પિટલ લાવવામાં આવે ત્યારે કાર બોમ્બ બ્લાસ્ટ કરે અને વધુ લોકો મરે. એવી જ રીતના સુરતમાં પણ થયું હતું. સુરતમાં ચાલીસ કિલોના બોમ્બ કારમાં ફિટ કરવામાં આવ્યા હતા અને આ હોસ્પિટલ હતી પૂણાની જનરલ હોસ્પિટલ અને સુરતની હીરાબાગ ડૉક્ટર હાઉસની સામે આવેલી કાર. ત્યાં આગળ બે વરના કારમાં આ બોમ્બ મૂકવામાં આવ્યા હતા. આ બોમ્બ પણ ફાટ્યા નહીં, કારણ કે ફોલ્ટી સર્કિટ આવી ગઈ હતી. આરોપીઓ પકડાઈ ગયા, તપાસ પૂરી થઈ. જે અધિકારીઓ આ કેસમાં સામેલ હતા તેમની બદલીઓ થવા લાગી, પણ કોર્ટમાં તો કેસ ચાલી રહ્યા હતા અને આ કેસ ચાલી રહ્યા હતા ત્યારે કેસને સંભાળ કોણ રાખે? તો આખા કેસમાં જેને ક્રેડિટ કાગળ ઉપર મળી નથી એવી ત્રણ વ્યક્તિઓ બહુ મહત્વની છે. જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેલા, જ્યારે ઘટના ઘટી ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા હતા, પણ પછી તેઓ નિવૃત્ત થયા. સરકારને અંદાજ આવી ગયો કે અધિકારીઓ બદલાઈ ગયા છે, કોર્ટમાં આ દસ્તાવેજ આપવાના છે, કારણ કે આ દસ્તાવેજોની સંખ્યા લાખોમાં છે. પાંચ લાખથી વધુ દસ્તાવેજો કાગળો અત્યારે છે, તો આ કોણ આપશે, કોણ સમજાવશે? એટલે ઇન્સ્પેક્ટર પીજી વાઘેલાને સરકારે નિવૃત્તિ પછી પણ ફરજ પર ચાલુ રાખ્યા, કારણ કે આ કેસના કાગળો વિશે કોઈ સૌથી વધુ જાણતું હતું તો ઇન્સ્પેક્ટર પીજી વાઘેલા હતા. આમ પીજી વાઘેલાને પણ દાદ દેવી પડે. તેવી જ રીતના સુરતની અંદર પણ, સુરતમાં પણ જે કેસ ચાલી રહ્યા હતા તેમાં પણ અધિકારીઓ બદલાઈ ગયા હતા. કોર્ટની કાર્યવાહી દરમિયાન હેડ કોન્સ્ટેબલ મનોજ રાજપૂત અને પ્રકાશ ભાગવતની કામગીરી નોંધપાત્ર રહી, કારણ કે કયા કેસનો કાગળ ક્યાં છે, કોનું નિવેદન ક્યાં છે, પુરાવા ક્યાં છે, આવું જાણતા હતા તો આ બે કોન્સ્ટેબલો જ હતા. અને પ્રકાશ ભાગવતને નિવૃત્તિ પછી પણ સરકારે ખાસ ફરજ ઉપર રાખ્યા હતા, કારણ કે આ કેસમાં પ્રકાશ ભાગવતનું હોવું અનિવાર્ય હતું. અને આમ આ ત્રણ અધિકારીઓની ને પણ ક્રેડિટ આપવી અનિવાર્ય છે. અમદાવાદમાં જે બ્લાસ્ટ થયા એ અમદાવાદમાં જે બોમ્બ મૂકવા આવેલા લોકો હતા એ એમનું કનેક્શન ઉત્તર પ્રદેશના આઝમગઢથી હતું. ઇન્ડિયન મુજાહિદ્દીને કુલ બે મોડ્યુલ બનાવેલા હતા આ ગુજરાતની અંદર બ્લાસ્ટ કરવા માટે, જેમાં અમદાવાદમાં જે બ્લાસ્ટ થયા એ મોડ્યુલ હતું ઉત્તર પ્રદેશ આઝમગઢનું, એટલે કે અબુ બશર જેમાં સામેલ હતો. અને સુરતમાં જે બોમ્બ ગોઠવવામાં આવ્યા, સદનસીબે એ ફાટ્યા નહીં. એ જે મોડ્યુલ હતું અને જે લોકો આવ્યા હતા એ મહારાષ્ટ્ર અને કેરળથી આવ્યા હતા. આમ પોલીસ ઉપર આ દરમિયાન બહુ બધા આરોપો પણ થયા, એવી ફરિયાદો પણ થઈ. મુસ્લિમ સમુદાય નારાજ પણ હતો. ખાસ કરી ગુજરાતના મુસલમાનોનું કહેવું એવું હતું કે પોલીસ નિર્દોષ મુસલમાનોને પરેશાન કરી રહી છે અને પકડી રહી છે. આવો આરોપ દરેક વખતે લાગે છે, આ વખતે પણ લાગ્યો હતો. પણ પોલીસે એક સારું કામ પણ કર્યું, એની કદર પણ કરવી જોઈએ અને એની પ્રશંસા પણ કરવી જોઈએ. ઘટના એવી છે કે સુરતના બોમ્બ બ્લાસ્ટની અંદર એક નામ ખુલે છે, એ નામ હતું નાસિર પરવેઝ. નાસિર પરવેઝને સુરત પોલીસ લઈ આવે છે. તપાસનો દોર આગળ વધે છે અને ખબર પડે છે કે આપણે જે નાસિર પરવેઝને શોધીએ છીએ તે આ નથી, કોઈક બીજો છે. પોલીસે હિંમત દાખવી કોર્ટને રિપોર્ટ કર્યો અને કોર્ટને કહ્યું, અમે ખોટા માણસને પકડ્યો છે, તમે એને મુક્ત કરો. અને કોર્ટે તેને મુક્ત પણ કર્યો. આમ પોલીસે સારા કામ પણ કર્યા છે. આ તેની વાત છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી લખજો અને ગુજરાત પોલીસને એક સલામ કરજો, કારણ કે બે હજાર આઠમાં બ્લાસ્ટ કરનાર આરોપીને દેશની કોઈ પોલીસ ન પકડી શકી, પણ ગુજરાત પોલીસે પકડ્યા છે. પછી આગળ શું થયું તેની વાત હું કાલે કરીશ. તે પહેલાં અમારો બેલ આઇકોન દબાવી અમારી સાથે દોસ્તી આગળ વધારવા અમને મદદ કરો. આ સ્ટોરીને લાઈક અને શેર કરો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. કાલે આવું છું આગળ શું થયું તેની વાત કરવા. નમસ્કાર.